જે આપનું નામ ને આપનું ડેઝિગ્નેશન હા મારું નામ રાઘવભાઈ બારોટ છે અને હું પોલીસ પોલીસ ખાતામાંથી એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થયો છું એએસઆઈ તરીકે અને ફરજ દરમિયાન શરૂઆતમાં તે એક મને સારો વિચાર આવ્યો હતો કે એક ગૌ સેવાનું કાર્ય કરવું જોઈએ તો મેં થોડા મારા મિત્રોનું એક ત્રીસ જણાનું ગ્રુપ બનાવ્યું હતું અને અત્યારે મારી પાસે ત્રણસો ત્રીસ જેટલા લોકો સારા લોકો મને મળ્યા છે દાતાશ્રી વડીલો મિત્રો તેમજ વેપારી અધિકારીશ્રીઓ કર્મચારીઓ મેડિકલના મેડિકલ લાઇનના પણ મેડિકલવાળા છે એવા બધા સારા દાતાશ્રીઓ મીડિયાના મિત્રો અને મિલિટરીના પણ પાંચ લોકો અમારી સાથે જોડાયેલા છે સારા દાતાશ્રીઓ ખૂબ જ સારા મને મળ્યા છે અને મને પ્રોત્સાહિત કરવા અભિનંદન પણ આપે છે અને હું નિવૃત્ત થયા બાદ અત્યારે અમે એક સ્વૈચ્છિક ગૌસેવા અભિયાન એવું ચલાવવાના છીએ તેમજ અમે છે ને આ ગ્રુપનું એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે જેમાં દાતાશ્રીઓ સો રૂપિયાથી માંડીને બસો એકાવન પાંચસો અગિયારસો પચીસો સુધીની રકમો અમને આપે છે અને એકદમ અમારા ગ્રુપમાં પારદર્શક હિસાબ મૂકવામાં આવે છે કાંટા ચીટી સહિતનો હિસાબ અમે વોટ્સએપ ગ્રુપમાં મૂકીએ છીએ અને ઘણા લોકો એકબીજાને પૂછીને સ્વેચ્છાએ જોડાય છે અને આ કાર્યોનો અમને ખૂબ જ આનંદ થાય છે અમે દર મહિને સાઠ સાઠથી સિત્તેર હજાર રૂપિયા અમારે ગ્રુપમાં ભેગા થાય છે અને જેટલા રૂપિયા ભેગા થાય એ રૂપિયાની તમામની નિરણ દર મહિને આપી દેવામાં આવે છે અને બીજા મહિને જે રકમ ભેગી થાય એ પ્રમાણે બીજા મહિને આપવામાં આવે છે અત્યારે અમે બાર જેટલી ગૌશાળા સાચવીએ છીએ બાર બાળ ગૌશાળા ઉપરાંત ઘણીવાર કેવું થાય કે કોઈના જન્મ દિવસના કે કોઈના લગ્નના કે કોઈના એવા હર્ષના ભાવથી કોઈ પાંચ દસ હજાર રૂપિયા નાખે ત્યારે ચૌદ ગૌશાળા થઈ જાય છે આપ શુક્રવારથી એક ગૌ માતા માટે એક અભિયાન ચલાવવાના જરૂર અભિયાન ચલાવવા જઈ રહ્યા છો કોના હસ્ત્યાનું વરાદન કરવામાં આવશે અને લોકોને શું સંદેશો દેશે આ અભિયાનથી હા સ્વૈચ્છિક ગૌ સેવા અભિયાન ચલાવવાનો મારી ઈચ્છા ઘણા સમયથી હતી અને નિવૃત્ત થયા પછી હવે મને એવો વિચાર આવ્યો એટલે મેં પત્રિકા છપાવી છે અને શુક્રવારથી હું માનનીય શ્રી પોલીસ કમિશનર સાહેબને પ્રથમ પત્રિકા આપી અને અભિયાનની શરૂઆત કરવાનો છું અને બને એટલા કર્મચારીઓને આમાં જોડાવા સ્વેચ્છાએ હર્ષથી જોડાય એવી વિનંતી કરવાનો છું જી આપનું નામ જય માતા જય માતાજી દ્વારકાથી જય કન્યા અમારે ધામનગર રોડ ઉપર રાધાકૃષ્ણ ગૌશાળા પીપળિયા ઉત્તર સોસાયટી એકસો ને દસ ગાઉ છે અને દાતારોમાંથી હાલે છે અને અહીંયા ભગવાનની ત્યાંથી કૃપાથી એકસોને દસ ગાઉ હસવાય છે અને રાઘોભાઈનું મને આજથી સાત વર્ષ પહેલાં અનાશય ભેગા થઈ ગયા અમારા ગાઉલા ઉનાળા માટે બહાર જતો ભાઈ જમાદાર સાહેબ છે ભેગા થઈ ગયા અને આપણી ગૌશાળામાં પોતે બે માણ આવ્યા અને અહીંયા જોયું એને મજા આવી પછી પોતે આપણને રાઘોભાઈ અમને છેલ્લા સાત વર્ષથી દર મહિને પોતે હવામાન હવા ગાડી મોકલે છે એટલે ભગવાન એમને પ્રેરણા કરી અને સારા વસાદથી આપણે દર મહિને રાઘોભાઈ અમને લીલું હવામાન હવામાન આપે છે આટલા લીલાના ભાવ જ્યારેક વધારો હોય તો આપે છે જ્યારે નિશા ભાવ હોય તો આપે છે જ્યારે કંસી હોર હોય લીલાના ભાવ હોય તો આપે છે એટલે મારે જામનગર રોડ ઉપર જામનગર રોડ મારા મીપળિયા એકતા સોસાયટીમાં રાધાકૃષ્ણ ગૌશાળા છે અને એકસો દસ ગામનું ભાવું છું અને દાતાઓ પૂરું પાડે છે ભગવાન દાતાઓને લાંબી આવડતા આપે એને ખૂબ ધનવાન બનાવે અને ખૂબ એના આત્માને ભગવાન ખૂબ ધનવાનને આગળ વધાવે એ મારી અપેક્ષા છે દાતાઓને ખૂબ લાંબી આવકતા આપે ભગવાન એ મારી અરજ છે ભગવાન પાસે